નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. આજે આપણે આવ્યા છીએ વિજાપુરમાં એક મરચીના પ્લોટની મુલાકાતે. શું નામ છે તમારું?
પટેલ જયંતિભાઈ માધવલાલ,
પટેલ જયંતિલાલ માધવભાઈ. તમારા ગામનું નામ?
રણાસણ, વિજાપુર, મહેસાણા.
રણાસણ, તાલુકો વિજાપુર અને જિલ્લો જિલ્લો મહેસાણા. બરાબર છે. તો જયંતિભાઈ, આજની તારીખ કઈ છે?
આજની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ.
છવ્વીસ નવ બે હજાર ચોવીસ. હવે જયંતિભાઈ, છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આપણે તમારા મરચીના પ્લોટમાં મરચી જોઈ રહ્યા છીએ, જે એકદમ ફ્રેશ ચમકમાંય છે, બંધાતી નથી કે નથી ક્યાંય વાયરસની અસર. આપ જોઈ રહ્યા છો કે મરચીમાં ક્યાંય પણ વાયરસની અસર નથી કે ક્યાંય પણ બંધાવાની અસર નથી અને મરચી છે એ એકદમ ફ્રેશ ઊભી છે. બરાબર છે. આપ જોઈ રહ્યા છો કે મરચી છે એકદમ ફ્રેશ અને ક્યાંય પણ બંધાતી નથી કે નથી વાયરસની અસર. બરાબર. તો ચલો આપણે જયંતિભાઈ સાથે વાતચીત કરીએ કે આમાં એ કયા રાઉન્ડ વાપરે છે. હવે જયંતિભાઈ, તમે રહી મરચી છે આપણે તમારા વિસ્તારમાં જોયું છે, મરચીમાં ઘણા લોકોના પ્રશ્નો છે એવા હોય છે કે ભાઈ મરચીમાં વાયરસ આવી જાય છે કે બંધાવાની અસર છે. જ્યારે તમારો પ્લોટ આપણે જોઈ રહ્યા છીએ કે જે એકદમ ફ્રેશ અને ક્યાંય પણ આમ વાયરસની કે બંધાવાની અસર નથી, તો તમે આમાં કયા રાઉન્ડ લીધા છે જયંતિભાઈ?
આમાં હું ત્રણ ત્રણ બાટલીના રાઉન્ડ લઉં છું.
બરાબર. ક્યાં ક્યાં?
એમાં ધ્રુવા, એડિસા અને વિસ્ટાર.
ધ્રુવા એડિશન અને વિસ્ટાર.
હા, અને બીજો રાઉન્ડ લઉં એટલે ધ્રુવા, એડિસા અને સેવન સ્ટાર.
બરાબર બરાબર. ટૂંકમાં તમે એક રાઉન્ડ ધ્રુવા એડિશન અને વિસ્ટારનો લ્યો છો અને બીજો રાઉન્ડ છે ધ્રુવા એડિશન અને સેવન સ્ટારનો લ્યો છો.
હા, સેવન સ્ટારનો.
બરાબર છે. તો જયંતિભાઈ, તમે આ વસ્તુ વાપરી તો એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
આ રિઝલ્ટ જુઓ, દેખાય જ છે. કાલે જ આ મરચો વેણ્યો છે.
તમારું એવું કેવું છે કાલે જ આ મરચો વીણેલો છે છતાં આજે
હા, તો આ નેનો બિહાર કેટલો બધો બેઠેલો છે.
બરાબર છે. તમારું એવું કેવું છે કે નાનો બિહાર કાલે વીણેલો છતાં આપ જોઈ રહ્યા છો કે નાનો બિહાર કેટલો બધો છે. બરાબર છે.
હા
બરાબર, આપ જોઈ રહ્યા છો. તો જયંતિભાઈ, મને એક વસ્તુ કહેશો કે તમે આ વસ્તુ વાપરી તો તમારે ખેડૂત ભાઈઓને બીજો શું સંદેશો આપવો છે?
હા, આ મરચીનું વાવેતર પાંચ છ બે હજાર ચોવીસના દિવસનું મેં વાવેતર કરેલું છે.
પાંચ છ ચોવીસના દિવસે તમે મરચીનું વાવેતર કરેલું છે.
હા, બરોબર.
બરાબર છે.
આમાંથી સારું ઉત્પાદન મને મળ્યું છે.
સારું એવું ઉત્પાદન મળ્યું છે.
હા,
બરાબર. અને તમે દવા આજ વાપરો છો?
આ જ વાપરું છું.
બરાબર છે.
આ ત્રણ બાટલીનો રોમબાણ ઈલાજ છે.
રામબાણ ઈલાજ છે.
હા, અને દરેક ખેડૂતે વાપરવી જોઈએ.
બરાબર. દરેક ખેડૂતે વાપરવી જોઈએ, તમારે એવું કેવું છે.
હા.
બરાબર.